બટેકાની વેફર બનાવવાની સિઝન શરૂ થાય એટલે સૌથી પહેલાં અમારા ઘરે આ વેફર તૈયાર થઈ જાય. તો ફ્રેન્ડ્સ, એકદમ વ્હાઈટ, ખાવામાં પોચી અને એકદમ ક્રિસ્પી આ બટેકાની બે પ્રકારની વેફર હું તમારી માટે લઈને આવી છું. આ વેફર હું ઇન્સ્ટન્ટલી બનાવવાની છું અને રાત્રે બટેકા પલાળવાની ઝંઝટ વગર બનાવવાની છું. ઇન્સ્ટન્ટલી બનાવીશું તો એકદમ પરફેક્ટ બનશે અને ખાવામાં વધુ પોચી બનશે. તો ફ્રેન્ડ્સ, આ બટેકાની વેફર જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો. સૌપ્રથમ વેફર બનાવવા માટે બટેકાની પસંદગી કઈ રીતે કરવાની એ હું તમને જણાવી દઉં. જ્યારે આપણે બટેકાની વેફર બનાવીએ ત્યારે બટેકાની જે સાઇઝ છે એ આ રીતે મીડિયમ લેવાની છે. બહુ મોટા બટેકા પણ નહીં લેવાના અને નાની સાઇઝના બટેકા તો બિલકુલ નહીં લેવાના. અને જ્યારે તમે બજારમાં બટેકા લેવા જાઓ ત્યારે ખાસ બટેકા કડક હોવા જોઈએ, નરમ પડી ગયેલા ના હોવા જોઈએ. એકદમ ફ્રેશ બટેકાનો ઉપયોગ કરવાનો છે. માર્કેટમાં કોલ્ડ સ્ટોરેજના બટેકા હોય તો ઘણીવાર એ નરમ પડી જતા હોય છે, અથવા લારી ઉપર 2-3 દિવસ સુધી બટેકા પડ્યા હોય તો તડકાના લીધે પણ તે નરમ પડતા હોય છે. આપણે એકદમ ફ્રેશ બટેકાનો ઉપયોગ કરવાનો છે. બટેકા એકદમ કડક હોવા જોઈએ. તમારે એકદમ ખેતરમાંથી આવેલા બટેકાનો ઉપયોગ કરવાનું થાય તો વધારે સારું. તો એ ટાઈપના કડક બટેકા જો તમને મળી જાય તો આપણે પાણીથી સારી રીતે ધોઈ અને તેને છોલી લેવાના છે. જો તમે એકલા હાથે જ કરતા હોય તો પહેલાં બધા બટેકા છોલી અને એક પાણી ભરેલા તપેલામાં ઉમેરતા જવાનું. આ ખાસ બટેકાને છોલીને પાણીમાં ઉમેરતા જવાનું છે. મેં અહીંયા બધા જ બટેકા આ રીતે છોલી લીધા છે અને હવે આપણે તેમાંથી વેફર બનાવીએ. તો મારી પાસે જે આ સંચો છે તેમાં બે પ્રકારની વેફર તૈયાર થાય છે. એક સાદી પ્લેન વેફર અને એક જારીવાળી વેફર, બંને આમાંથી જ તૈયાર થશે. કઈ રીતે હું તમને આગળ બતાવું છું. તો અહીંયા જુઓ, બટેકાની જે આ વેફર છે એ આ રીતે થોડીક મીડિયમ થીક રાખવાની છે. બહુ વધારે થીક નથી કરવાની, બસ આ રીતે થોડીક મીડિયમ થીક રાખવાની. તો અહીંયા જો બટેકાની જે વેફર છે એ આ રીતે મેં પાડી લીધી છે. એક જ બટેકામાંથી તમે જોઈ શકો છો કે કેટલી બધી વેફર તૈયાર થઈ છે. અને હવે આ વેફરને પણ આપણે પાણીમાં ઉમેરતા જવાની છે. વેફર કાળી ન પડે એટલે તેને પાણીમાં ઉમેરવી જરૂરી છે. હવે આપણે ડિઝાઇનવાળી વેફર બનાવી લઈએ. તો એક બટેકું આ રીતે વેફર પાડવાનો અને પછી તેની સાઈડ ચેન્જ કરવાની. તો તમે જો હું કઈ રીતે કરી રહી છું, તો આડું ઊભું આડું અને ઊભું એ રીતે આપણે વેફર પાડીશું તો એકદમ સરસ જાળીવાળી વેફર તૈયાર થશે.
અહીંયા જો તમને બતાવું કઈ રીતની જાળી તૈયાર થઈ છે. આ જો એકદમ સરસ જાળી અહીંયા તૈયાર થઈ છે અને વેફર પણ એકદમ મીડિયમ થિકનેસવાળી તૈયાર થઈ છે. તો આ જ રીતે આપણે વેફર બનાવી લેવાની છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા જુઓ, એક બટેકામાંથી કેટલી બધી જાળીવાળી આ વેફર જે છે એ તૈયાર થઈ ગઈ છે. અહીંયા જુઓ, જાળી કેટલી સરસ અને એકદમ પરફેક્ટ તૈયાર થઈ છે. હવે આ જાળીવાળી વેફરને પણ આપણે એક બીજા તપેલામાં પાણી ભરી તેમાં ઉમેરતા જઈશું. તો ફ્રેન્ડ્સ, મેં 5 કિલો બટેકા લીધા હતા અને તેમાંથી આ બંને પ્રકારની વેફર મેં અડધી અડધી તૈયાર કરી લીધી છે. હવે આ વેફરને આપણે પાણીમાં સારી રીતે ધોઈ લેવાની છે. આ વેફરને 2થી 3 વખત પાણીમાં ધોવાની. તમે નળ નીચે મૂકીને છૂટા પાણીએ પણ ધોઈ શકો છો અથવા આ રીતે પણ તમે તેને ધોઈ શકો છો. તો પાણી ચેન્જ કરીને તમારે તેને 3થી 4 વખત ધોવી ખૂબ જ જરૂરી છે. તો ફ્રેન્ડ્સ, આ પ્રોસેસને 3થી 4 વખત રિપીટ કરીશું. જ્યાં સુધી આ પાણી જે છે એ ચોખ્ખું ન થઈ જાય ત્યાં સુધી આ પ્રોસેસને રિપીટ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, આ વેફરને મેં અહીંયા ટોટલ 4 વખત પાણી બદલી અને તેને સારી રીતે ધોઈ લીધી છે. તો આ ચોથું પાણી છે જે હું ચેન્જ કરી રહી છું અને આમાંથી વેફર જે છે એ આપણે આ રીતે લાસ્ટ ટાઈમ સાફ પાણીમાં ઉમેરી લઈએ. અહીંયા જોશો તમે કે આ પાણી એકદમ ચોખ્ખું છે, બિલકુલ પણ ખરાબ નહીં થાય. આ પાણી ખરાબ છે એને આપણે ફેંકી દઈએ અને આ પાણી તમે જુઓ એકદમ સરસ ચોખ્ખું છે. તો જ્યાં સુધી પાણી ચોખ્ખું ન થાય ત્યાં સુધી તમારે આ બટેકાની વેફરને સારી રીતે ધોઈ લેવાની છે. આ બીજી જે પ્લેન વેફર હતી તેને પણ સેમ એ જ રીતે આપણે 4થી 5 વખત પાણી બદલી અને ધોઈ લઈશું જ્યાં સુધી તેનું પાણી ચોખ્ખું ના થાય. ફ્રેન્ડ્સ, મેં થોડા દિવસ પહેલાં જ સૂજીના નવા પાપડની રેસીપી શેર કરી હતી, જે પાપડને વણવાની કે દબાવવાની જરૂર નથી, એકદમ ઇઝી રીત મેં ત્યાં બતાવેલી છે. અને જો તમારે એ વિડીયો જોવો હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પાણી ચોખ્ખું થાય ત્યાં સુધી મેં આ વેફરને ધોઈ લીધી છે અને હવે અગારોના ઇમ્પેરિયલ ગ્રેનાઇટ મટીરિયલથી બનેલા કેસરોલ પેનનો મેં અહીંયા ઉપયોગ કર્યો છે, જે ગ્લાસ લીડ સાથે આવે છે અને તેના હેન્ડલ જે છે એ વુડન હેન્ડલ છે. જો તમારે તેને પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અહીંયા મેં 2 લીટર જેટલું પાણી આ કેસરોલ પેનમાં ઉમેર્યું છે અને 2 ચમચી મેં તેમાં મીઠું ઉમેર્યું છે. અહીંયા મેં આ રીતે એક નાનો ટુકડો ફટકડીનો લીધો છે, જેને હું આ રીતે ક્રશ કરી લઉં છું. તેનો એક પાવડર તૈયાર કરી લેવાનો છે અને તેમાંથી આપણે આ રીતે બિલકુલ થોડોક ફટકડીનો પાવડર લેવાનો છે, એક ચપટી જેટલો જ, બહુ વધારે નથી લેવાનો. જો અહીંયા મેં એકદમ એક ચપટી જેટલો ફટકડી લીધું છે અને તેને આ પાણીમાં ઉમેરી લીધી છે. ગેસની ફ્લેમને ફૂલ ઉપર રાખીશું. આ પાણીને આપણે સારી રીતે ઉકાળવાનું છે.
પાણી આ રીતે ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર વેફર ઉમેરી લેવાની છે. તો જે જાળીવાળી વેફર હતી એ વેફર હું અત્યારે ઉમેરી લઉં છું અને ગેસની ફ્લેમને ફૂલ ઉપર રાખું છું. ઉકળવાનું સ્ટાર્ટ થાય ત્યારબાદ તેને આપણે 4થી 5 મિનિટ માટે બોઇલ કરવાની છે, ખુલ્લી જ બોઇલ કરવાની છે. અને તમે જુઓ, 4-5 મિનિટમાં જ આ જે વેફર છે તે એકદમ સરસ બફાઈ ગઈ છે. 80% સુધી તેને કૂક કરવાનું છે, 100% બોઇલ નથી કરવાની. અને ત્યારબાદ આ વેફરને આપણે આ રીતે ઝારામાં લઈ લઈએ અને ત્યારબાદ હું તેને આ રીતે એક મોટા ઝારામાં મૂકી દઉં છું, એટલે વધારાનું જે પાણી હશે તે નીચે બાઉલમાં નીકળી જશે. અને હવે અહીંયા જે કેસરોલ પેન છે તેમાં આપણે મીઠું થોડુંક ઉમેરી લઈએ અને તેને આપણે સારી રીતે ચલાવી લઈએ. ત્યારબાદ હું તેમાં થોડુંક પાણી પણ એડ કરું છું. ગેસની ફ્લેમને ફૂલ ઉપર રાખું છું અને હવે હું તેમાં જે સાદી વેફર છે એ વેફર ઉમેરી લઉં છું. તો આ વેફરને પણ આપણે 4થી 5 મિનિટ માટે બોઇલ કરવાની છે. આ વેફર બોઇલ થાય ત્યાં સુધી આપણે જે આ જારીવાળી વેફર હતી તેને આ રીતે સૂકવી લઈએ. તો ખાસ ધ્યાન રાખવાનું કે આ રીતે છૂટી છૂટી જ સૂકવવાની છે. અહીંયા જુઓ, બીજી 4-5 મિનિટ થઈ ગઈ અને આપણી જે આ વેફર છે, જે પ્લેન વેફર છે, એ પણ એકદમ સરસ કૂક થઈ ગઈ છે. અહીંયા જો, એકદમ પરફેક્ટ રીતે કૂક થઈ છે. એક વેફર આપણે આ રીતે ચેક કરી લઈએ. તો આ વેફર પણ 80-90% સુધી કૂક કરવાની છે, 100% કૂક નથી કરવાની. જો વધારે પડતી બફાઈ જશે તો સૂકવતી વખતે તે તૂટતી જતી હોય છે, એટલે આ રીતે તેને 80-90% સુધી જ કૂક કરવાની છે. તો આ વેફર એકદમ સરસ બફાઈ ગઈ છે અને હવે આપણે આ વેફરને પણ ઝારામાં કાઢી લઈશું અને મોટા ઝારામાં મૂકી દઈશું, એટલે તેમાંથી પણ વધારાનું જે પાણી છે એ બધું નીચે બાઉલમાં આવી જશે. અને ત્યારબાદ આ વેફરને પણ આપણે સેમ એ જ રીતે છૂટી છૂટી સૂકવી દેવાની છે. આ વેફરને તડકામાં સૂકવો તો વધુ સારું, પરંતુ જો તમારા ઘરે તડકો ન આવતો હોય, તમે ફ્લેટમાં રહેતા હોય તો તમે પંખા નીચે પણ તેને સૂકવી શકો છો. મેં અહીંયા આ બધી વેફર આ રીતે સૂકવી દીધી છે અને તડકામાં જ સૂકવી છે. આ વેફર મેં 2 દિવસ તડકામાં સૂકવી અને એકદમ સરસ તમે જુઓ સુકાઈ ગઈ છે. આ વેફર એકદમ પરફેક્ટ તૈયાર થઈ છે. તમે કલર પણ જોઈ શકો છો, તેનો એકદમ સરસ આવ્યો છે. ફ્રેન્ડ્સ, તમે લોકો બટેકાની વેફર કઈ રીતે બનાવો છો એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. બટેકાની વેફર બનાવવાની મારી આ રીત તમને લોકોને કેવી લાગી એ પણ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. આ વેફરને તમે 1 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતી. અને જ્યારે વ્રત હોય, જ્યારે મન થાય ત્યારે તમે તેને આ રીતે ફ્રાય કરીને ખાઈ શકો છો. તો મેં અહીંયા તેલ ગરમ કરી લીધું હતું અને તેલ ગરમ થાય એટલે આપણે તેમાં વેફર ઉમેરીએ અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણી આ વેફર ફૂલી છે અને એકદમ સરસ ફ્રાય થઈ છે. બટેકાની આ વેફર ઉપર તમે આ રીતે લાલ મરચું ભભરાવીને ખાઈ શકો છો, બહુ જ સ્વાદિષ્ટ લાગતી હોય છે. તો ફ્રેન્ડ્સ, આ સિઝનમાં બટેકાની આ વેફરને આ રીતે તૈયાર કરજો.
એકદમ પરફેક્ટ બનશે. વેફરની આ રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.